વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢના કાળવા ચોક પાસે આવેલ જીમખાનાનો વહીવટ કે જ્યાં જીમખાનાનો વહીવટ વહીવટી તંત્રના વિભાગના હસ્તગત જુનાગઢના એસડીએમ દ્વારા મીડિયાને પ્રતિક્રિયા અપાઈ છે. ત્યારે આગામી સમયમાં નવી સમિતિ બનાવવામાં આવશે. નવી સમિતિ જીમખાનાની પ્રવૃત્તિનું સંચાલન કરશે. નિયત સમયે જીમખાનાની ચૂંટણી ન યોજાતા કાર્યવાહી.
Junagadh શહેરમાં આગામી દિવસો દરમિયાન ઝુંબેશના ભાગરૂપે જેટલી પણ સરકારી મિલકતો છે એમની ઓળખ કરી અને સરકાર પક્ષે એમનો કબજો લઈ અને જાળવણી કરવાની એક સ્થાયી સૂચના છે. આ સૂચના પ્રમાણે જુનાગઢમાં આજે વોર્ડ નંબર આઠ, સીટ નંબર આડત્રીસ, સિટી સર્વે નંબર નવસો બોતેરવાળી જે મિલકત છે એ મિલકતની હક ચોકસીનો હુકમ થયેલ છે અને આ મિલકત શ્રી સરકાર ઠેરવવામાં આવેલ છે. જ્યારે પણ કોઈ મિલકત શ્રી સરકાર ઠેરવાય ત્યારે તેનો સરકાર પક્ષે કબજો લેવો જરૂરી બની જાય છે. એના ભાગરૂપે આજે જીમખાનાની મિલકતનો વહીવટીતંત્ર દ્વારા કબજો લેવામાં આવેલ છે અને આ એક સ્પોર્ટ્સને લગતી પ્રવૃત્તિ પણ ત્યાં ચાલી રહેલ છે. ટૂંક સમયમાં જિલ્લા કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી અને એક નવી સમિતિ બનાવવામાં આવશે અને આ સમિતિ સમગ્ર પ્રક્રિયા આગળ જે સરકારી વહીવટ રૂપે ચલાવવામાં આવે છે એ રીતે કરશે. Junagadh શહેરમાં આગામી દિવસ.